હવે અમારા કરણ વિડીયો જે કાંઈ છે ને એનું નામ તો બહુ મોટું છે, પોતે બધી રીતે હોશિયાર છે, શિક્ષક છે અને એમની એવી ભાવના છે કે આવું કાર્ય કરવાની અંદર મોટામાં મોટો ફાળો હોય તો જેમણે ગાંડા બાપુ કહે છે, ગાંડિયા બાપુ આમનું કાંઈ નક્કી નહીં, આ તો રોડ ઉપર બેસી જાય, કદાચ ટ્રાફિક જામ કરાવી દે હોય તો આ ગાંડિયા બાપુ કરાવી દે, એવા સંત છે. એમના મુખેથી બે શબ્દે આશીર્વાદ વચન આપે એવી ભાવના છે. તો બાપુ ઊભા થાવ, માએ કંઈ યાકણ આપીએ અને આપના અંતરના ભાવથી એવા આશીર્વાદ આપો કે આ બધા પધારેલા બધાને એમ થાય કે બાપુના આશીર્વાદ મળી ગયા, હવે કંઈક લઈને આવ્યા છે.
બોલો ગિરનારી મહારાજ કી જય.
બોલા આ આઈસ્ક્રીમના કોણ જે અમને આપ્યા છે ને એ અમારી માટે છે નહીં. અમે સંન્યાસી પીર છે નાથજી,
આમાં ભાઈ કેમ એમ થાય છે?
પણ શું આશીર્વાદમાં તો કઈ ખામી નથી. આશીર્વાદ અહીંયા તમામ જે સંતો આવ્યા છે, તમામ ભક્તો આવ્યા છે, આ ધરા ઉપર કાંઈક આશીર્વાદ મેળવ્યા છે અને કાંઈક આશીર્વાદ દીધા છે. ભાગશાળી લીધા છે અને જેના સદગુરુએ શાન આપી છે એને દઈએ દીધા છે. આ કોઈ આશીર્વાદ માગવાથી ન મળે, એના કોઈ કોથળા ન હોય. અમારા ગુરુ એમ કહેતા કે ભાઈ આશીર્વાદના પોટલા ન હોય. અને આ બધા સંતવાણીના એમ કહે છે કે બાવાની જોડીમાં જાગીર, જાગીર કઈ? પૈસા તમે જાગીર કયો છો? કોઈને જાગે એને જાગીર, હા, કોઈ અને જાગે એને જાગીર. બાવા તારી જોડીમાં જાગીર, બીજી કોઈ જાગીર છે નહીં. બધા બાવાની જોડીઓ હામાં તો હવે માણ માણ માગીને ભેગું કર્યું હોય, એ હતાડીને બેઠો હોય, થોડી જાગીર હોય. હા, કોઈને જાગી જાય એને જાગીર કીધી છે. અને ત્રંબોડા ગામની અંદર પક્ષીના માળા જેવા ગામમાં આજથી શિવરાત્રિ પહેલાં અમે વીરપર બાટલા આવેલા, અમારા સંતનો કાંઈક ભંડારો હતો, ત્યાં કાંઈ ભક્તે એમને બોલાવેલા, ત્યાં મનુ ભગત આવેલા. મનુ ભગતને તો કોઈ પરિચય નહીં, એ મારી બાજુમાં બેઠા ને બાપુ આપ ગિરનારી બાબા છો, મારે મંગળનો દુબારો છે, તો આપ પધારો. ને મેં પધારેલો ગુરુ ગોરખનાથ. હે, આવશું મારે એવો સમય બનશે ને તો અમે વટે માર્ગું સાધુ છીએ, અમે વસ્તીમાં ન જઈએ અને વસ્તીમાં ગયા પછી ત્યાંથી ખાઈ એ સાધુ છે. તમે કદાચ સાધુને હાચવતા હશો, પણ આ ગાંડો બાવો છે, આને હાચવવો તો તમારે પૂછી લેવાનું. ગણેશનાથજી આવ્યા હતા જ્યાં બિલખાની અંદર, એ જ અમારી નાથ સંપ્રદાય છે. બિલખાની અંદર આવ્યા હતા, વીરપુરની અંદર જલારામની આવ્યા હતા, નાથ સંપ્રદાય આવ્યા હતા. જ્યાં હો ઘર ભટકી નાથ ઘર અટકી, એ સંતો ગયા હતા. એ પણ અમને ભોજન દક્ષિણામાં અમે ભોજન દક્ષિણા લઈએ ને તરત અમને પાસે આપી દે. એ સાધુ છે. તું કિસી સે કમ નહીં તો હમ કિસી સે કમ નહીં. પણ ભગતે અહીંયા આદર સંસ્કાર કર્યા, અહીંયા જરાક ભૂમિકામાં જોયું એટલે શરીર તો મારા બહુ જ સમયથી બીમાર છે, થોડા થોડા રહેતા, પણ અમારા રાવતભાઈ એવા છે, સંતોની સેવા કરતા છે. કીધું બાપુ તમે થોડાક બીમાર છો, તમારું ભજન અને દેહ બે પાકી ગયું છે, તો થોડાક દી આવો, તમારું થકાન થાય અમારથી થાય એ સેવા કરશો. એટલે અમે અહીંયા આવ્યા એટલે કે જમને અને જીવને વાત થઈ ગયેલા. ગામજનોને બોલાવી કે ભાઈ અમે સમાજના સાધુ છીએ અને અમારે આખું ગામ જમાડવાની ઈચ્છા છે. ગતને બોલાવી અને એક બાર પૂરો પાઠ કરવાનો છે. એવા એક નહીં 13 કરવાના છે અને પ્રથમ અહીંયા થાય છે. બોલો મનુ ભગત કે બાપુ હું કહેતા શ્વાન થાવ અને મારે નરક ભોગવવું પડે, હું તો આવીને દુવારે બેઠો છું, ભગત છું અને જગત મને ભૂવો કે ફરાડી કે જેને જે આવડે કે. તો મેં કીધું ભગત એ તમારી વાત સાચી છે, પણ અમારે સત્તાધારના સ્વામીજી બાપુ હતા ને એ કાયમિક દાન કરતા, એમાં અમારે જેવો ખડેલો સાધુ ગયેલો, સ્વામજી બાપુએ 100 રૂપિયા આપ્યા. એટલે બાબાએ સ્વામજી બાપુને 3 ગાળીઓ આપી કે તેરા લકડ મારો એ મારો. એટલે દામજી બાપુ કોઠાર એ બેઠા ને પોતે કાઠી અને એનો મગજ ફાટી ગયો, ઓળિયાને ગાળ આપીશ એટલે શીશમનો દંડો લઈ અને બાવાને 3 માર્યા. એટલે તમારે જેવા સદર માણસો આવી ગયા કે બાપુ શું થયું? એટલે બાપુને મારી જેમ શ્વાસ ન સુરે, જેમ સુપડો હાલતો હોય એમ. બાપુ કીધું બાપા કાંઈ નથી થયું, શેની પાસે જે હતું ને એ આપ્યું છે. મારી પાસે 100 રૂપિયા હતા, બાબા પાસે 3 ગાડીઓ હતી અને આમલા પાસે 3 ધોકા હતા. એટલે જેની પાસે જે હોય ને એ આપે, જોતા ભગત પૂર્ણ કરવું હોય તો.
મનુ ભગત, જો તારે આ કરવું હોય ને તો આમાં આવું થાય એવું છે. વાહ બાપુ વાહ. એટલે કે બાપુ ચિંતા કરો માં, બરાબર છે. ભાઈ રાવતભાઈ, લીલાબેને, મને નામ બધાને ન આવડતા હોય. ગુલામણાના મનુ ભગતે જેમ 6 મહિનાના ગુંડાળમાં છોકરાને તેડે એમ આ 60-70 વર્ષની કાયાને બથમાં નાખી અને આમ આમ હોક કેના ભેગો તો લો એને રસી નીકળે. ડૉક્ટર હારી ગયેલા અને આખી બધી પૂરી થઈ ગઈ. પછી ભગત મારી પાસે કોઈ છે નહીં અને તારો વાળ વાંકો નથી, કદાચ આ ખોળી ઉભી દે ને તો ડેમને ઓલા કાંઠે મારું દેહને ઢાંકી દેજે. નથી કે મારા ગુરુબેન છે, અહીંયા જે બેઠા હતા એ ખુરશી એ મારા ગુરુબેન હતા. વિદાય લીધી હતી. આણે સેવા બહુ કરી, 60-70 હજારની દવા કરી અને જે ચાલુ છે એના આશીર્વાદ તો આ પીપળાવાળે દીધા છે. અને છતાંય એક પલ એક પલ ગુરુ સામે જો લાગેલી હોય, લઈ લાગેલી હોય, એ ફૂલ આ ખેતરિયા કુળ મનુભાઈના બાળકોને મળે. આ સિવાય મારી પાસે બીજું કોઈ આશીર્વાદ નથી. જય ગિરનારી, જય ગિરનારી.
વાહ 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 બાપા. પ્રેમ સે બોલે ગિરનાર જય તો બોલો બાપા પ્રેમથી જય. પ્રેમ સે બોલો ગિરનારી મહારાજ કી.